નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો છે. Facebook ઉપર આ પત્ર વાયરલ થઈ રહ્યો છે કે જેની અંદર ધારાસભ્ય પોતે જ જ સરકારનો વિરોધ કરી રહ્યા છે. કારણ કે વિરોધ એ બાબતનો છે કે સરકારી જે ધારાસભ્યને ગાંધીનગરના સેક્ટર સત્તરની અંદર જે ક્વાર્ટર મળે છે તે ક્વાર્ટર નવા બની રહ્યા છે. બસો પચાસથી વધુ કરોડ રૂપિયાના ખર્ચે આ આખો પ્રોજેક્ટ તૈયાર થવાનો છે, જેમની અંદર એકસો દસ કરોડ કરતાં પણ વધારેનો ફર્નિચરનો જ માત્ર ખર્ચ આવવાનો છે. આ અગાઉ પણ જ્યારે સરકારી કર્મચારી અને કોન્ટ્રાક્ટ અને જે એજન્સીના કર્મચારીઓ હતા તે લોકો જે ક્વાર્ટરની અંદર કામ કરતા હતા તેના ખર્ચાને લઈને એક અહેવાલ સામે આવ્યો હતો કે જેમાં કરોડોનો ધુમાડો સામે આવતો હોય છે. આવી જ રીતના હવે ફરી એક વખત જિગ્નેશ મેવાણીએ ભૂપેન્દ્ર પટેલને કટાક્ષ કરતો એક પત્ર લખ્યો છે, જેની અંદર તેઓ છેલ્લે એવું પણ લખ્યાતા નજરે પડે છે કે તમે આ બાબતને લઈને મૃદુ બનજો. હવે આ બાબતો કઈ છે? તો કે સૌથી પહેલાં વાત કરી લઈએ આખા પ્રોજેક્ટની, તો બસો પચાસ કરતાં વધારે કરોડ રૂપિયાનો આ પ્રોજેક્ટ થવાનો છે. સરકારી ક્વાર્ટર છે, ધારાસભ્યોને અલોટ કરવામાં આવે છે કે જે ધારાસભ્ય છે તે ગાંધીનગરમાં કોઈ પણ સત્ર ચાલતું હોય ત્યારે ત્યાં રોકાઈ શકે. પરંતુ જિગ્નેશ મેવાણીએ પોતાના પત્રની અંદર એવું લખ્યું છે કે ચાળીસ દિવસ કરતાં પણ બંને સત્રોને કદાચ મળાવી પણ દઈએ, તમામ સત્રોને મળાવીએ તો એ ચાળીસ દિવસ જેટલો સમય થાય છે, જેની અંદર કોઈ પણ ધારાસભ્ય પોતાના મકાન જે તે ગામમાં કે જે તે જિલ્લા કે જે તે તાલુકાના જે તે ધારાસભ્ય હોય ત્યાં પોતાના અથવા તો પોતાના પરિવારજનોના મકાન હોય જ છે, તો પછી તેને અલગથી ગાંધીનગરની અંદર ક્વાર્ટર ફાળવવાની કોઈ જ જરૂર નથી ને તેની પાછળ કરોડોનો ધુમાડો કરવાની કોઈ જ જરૂર નથી. એ ઉપરાંત વાત કરીએ તો એમણે એવો પણ ઉલ્લેખ કર્યો છે કે સો દિવસ કરતાં પણ વધુ, ત્રણસો પાસઠમાંથી સો દિવસ પણ કોઈ ધારાસભ્ય અહીંયા રોકાતું નથી, આ ક્વાર્ટરની અંદર તે લોકો રોકાતા છે જ નહીં. તે માટે થઈ અને જે ગરીબ લોકો છે કે જે આવાસ છે કે જે પરી પોતાના ઘર નથી, જેના માથે છત નથી, કે તેવા લોકો માટે આ રૂપિયા ફાળવવા જોઈએ. અને આ જે પ્રમાણે સરકારી વર્ગ એક બે ના જે અધિકારીઓ છે તેમના ક્વાર્ટર જોવા જઈએ તો પણ નાના હોય છે, હવા ઉજાસ નથી હોતી અને તેમનું જે ઘર કે ક્વાર્ટર હોય છે તે જર્જરિત હાલતમાં જોવા મળતું હોય છે. આ બધી વાતનો ઉલ્લેખ તેમને ત્રણ જેટલા પાનાનો એક પત્ર છે તેની અંદર ઉલ્લેખ કર્યો છે. પોલીસની પણ વાત કરી છે, તેની અંદર વર્ગ એક બેની વાત કરી છે, તો એમણે છેલ્લે એવું પણ લખ્યું છે કે વર્ગ ત્રણના તો વાત જ નથી કરવાની થતી ને, કારણ કે આની જ હાલત જો એટલી જર્જરિત હોય ને ધારાસભ્યો પાછળ બેફામ રીતના સરકાર રૂપિયા ઉડાડી રહી છે, એકસો દસ કરોડના ખર્ચે તો માત્ર ફર્નિચર થવાનું છે, ત્યારે જનતાની જે સામાન્ય જનતા છે તેની મશ્કરી થતી હોય તે રીતનું કામ ગુજરાત સરકારની અંદર થઈ રહ્યું છે. આ પત્ર જિગ્નેશ મેવાણીએ એવું પણ લખ્યું છે કે જે કોઈ પણ વ્યક્તિ હોય એ ઘર વિહોણું ના રહે તે માટે તેમને આવાસ યોજના ફાળવવામાં આવે. જે અત્યારે સરકારી કર્મચારીઓ છે તેમના ક્વાર્ટર છે તેને સરખા સમારકામ કરાવવામાં આવે, ના કે ધારાસભ્યો માટે કે જે અહીંયા રોકાવાના જ નથી ગાંધીનગરની અંદર, તે માટે કરોડોનો ધુમાડો કરવાનો મતલબ જ નથી બનતો. આ પ્રકારનો એક લેટર જિગ્નેશ મેવાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખ્યો છે. આગામી સમયની અંદર જોવાનું રહેશે કે ભૂપેન્દ્ર પટેલ આ બાબતે શું પોતાની પ્રતિક્રિયા આપે છે કે નહીં, કે પછી ક્વાર્ટરનું કામ એમનેમ જ ચાલે છે અને સરકાર કરોડોનો ધુમાડો કરતી રહેશે. તમને શું લાગે છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને આપશો રજા. નમસ્કાર.